નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું. અપરા એકાદશી જે આ વર્ષે ત્રેવીસ મેના શુક્રવારે આવે છે, એ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાની અત્યંત શુભ તિથિ છે. આ દિવસે વ્રત, પૂજા, દાન અને ઉપાયોથી જીવનની દરિદ્રતા દૂર કરીને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે સવારમાં વહેલી તકે ઉઠીને સ્નાન કરીને ઘરને સ્વચ્છ કરી દેવો જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની ઘીથી દીવો પ્રગટાવીને પૂજા કરવી જોઈએ. તુલસી માતાને પણ શુદ્ધ જળ અર્પણ કરીને ઘીનો દીવો પ્રગટાવવો. પછી મીઠાનો ખાસ ઉપાય કરવો જોઈએ. અપરા એકાદશીના દિવસે ચૂપચાપ ઘરમાં આ જગ્યા ઉપર એક મુઠ્ઠી મીઠું ફેંકી દેશો તો રાતોરાત જ એવો ચમત્કાર થશે કે તમારી સાત પેઢીની ગરીબી દૂર થઈ જશે. મિત્રો, એકાદશીના દિવસે મીઠાના તમે જે કોઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જ્યારે પણ એકાદશી હોય ત્યારે મીઠાનું દાન કરવું પણ બહુ શુભ માનવામાં આવે છે. પણ તેનો લગતો જો તમે આ એક ઉપાય કરો છો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોય તો તમારે લક્ષ્મી માતાને અનુલક્ષીને અપરા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી છે એ દૂર થઈ જશે. તો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, કુંડળી દોષ હશે તો એનાથી તમને છુટકારો મળી જશે. એકાદશીનો દિવસ એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. એવું મનાય છે કે જે કોઈ પણ વ્યક્તિ એકાદશીનું વ્રત રહે છે તો તેના મોક્ષના દ્વાર અવશ્ય ખુલી જાય છે. તેમજ એકાદશીનું વ્રત રહે છે તો મનુષ્યને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ગંગાજળથી તમે સ્નાન કરો ત્યારે તમને જે પુણ્યની પ્રાપ્તિ થાય છે એટલું જ તમને આ એકાદશીના વ્રત રહેવાથી પુણ્ય પ્રાપ્ત થઈ શકે છે. જે કોઈ પણ વ્યક્તિ અપરા એકાદશીનું વ્રત કરે છે તો એ વ્યક્તિ બધા જ સુખોને ભોગવી શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું વર્ણવવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ અપરા એકાદશીનું વ્રત રહે છે તો તેને હોમ, હવન, જપ, તપ કરે એના કરતાં પણ વધારે પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. જે કોઈ પણ વ્યક્તિ અપરા એકાદશીનું વ્રત કહે છે તો એ વ્યક્તિ દ્વારા એના પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. આ વ્રતને કરવાથી અતીત અને વર્તમાનમાં બધા જ પાપો છે એ ધોવાઈ જાય છે. જે કોઈ વ્યક્તિ અપરા એકાદશીનું વ્રત પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરે છે તો તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેમજ સાક્ષાત લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, અપરા એકાદશીના દિવસે મીઠાના અમુક એવા ઉપાય છે કે જે વ્યક્તિને રાતોરાત જ ધનવાન બનાવી શકે છે. તો મિત્રો, અપરા એકાદશીના દિવસે તમારે મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં આગળ જાણીશું. માટે વિડીયોમાં અંત સુધી બની રહેજો. અપરા એકાદશી છે તે આવનારી ત્રેવીસ મેના દિવસે છે. તો મિત્રો, જો તમે આ દિવસે એક મુઠ્ઠી મીઠું આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા જીવનની બધી જ ગરીબી છે એ રાતોરાત જ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા છે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે. અને જો તમારા ઘરમાં ધન આવવાના રસ્તા બંધ થયા ગયા હશે તો એ પણ ખુલી જશે. તો આવો આપણે જાણીએ કે તમારે અપરા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કઈ રીતે કરવો જોઈએ. તો આપણે સૌપ્રથમ જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને તેણે આ ઉપાય ક્યારે કરવો જોઈએ. તો શાસ્ત્રોમાં એવું વર્ણિત છે કે ઘરની જે માતા અથવા તો મોટી બહેન હોય એને આપણે ઘરની લક્ષ્મી તરીકે પૂજતા હોઈએ છીએ. આથી જો ઘરની માતા અથવા તો બહેન એટલે કે ઘરની લક્ષ્મી જો આ ઉપાય કરે છે તો તે ઉપાયનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. ઘરની માતા અથવા બહેન હોય છે, આપણા ઘરની સુખ સમૃદ્ધિ વધારવામાં બહુ જ મદદ થઈ શકે છે. કારણ કે જો આપણે ઘરની લક્ષ્મીને માન આપીએ છીએ તો આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે અને આપણા ઘરમાં લક્ષ્મી ખેંચાઈને આવે છે. આ ઉપાયને તમે જ્યારે પણ અપરા એકાદશીનો દિવસ હોય ત્યારે તમારે સવારમાં વહેલા છ થી આઠ વાગ્યાના સમયમાં અથવા તો નવ વાગ્યા સુધીમાં તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને તમારા આખા ઘરને શુદ્ધ કરી દેવું જોઈએ. અને જ્યારે પણ તમે આ ઉપાય કરો એના પહેલાં તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ બહુ જ આવશ્યક રહે છે. કારણ કે આપણે ઉપાય લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુને અનુલક્ષીને જ કરીએ છીએ. તો અપરા એકાદશીના દિવસે જ્યારે પણ તમે સ્નાન કરીને પછી સ્વસ્થ થઈ જાઓ ત્યારે તમારે સૌપ્રથમ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને એક શુદ્ધ ઘીનો દીવો અર્પણ કરી દેવો જોઈએ. સાથે જ તેની વિધિ વિધાથી પૂજા અર્ચના કરીને પછી તમારે મારે પોતાની જે કંઈ પણ મનોકામના હોય એનું સ્મરણ તેની સામે કરવું જોઈએ. સાથે જ જો તમારા ઘરમાં તુલસી માતાનો છોડ હોય તો આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. અને અપરા એકાદશીના દિવસે તમારે પૂજા અર્ચના કરીને પછી તુલસી માતાને એક શુદ્ધ જળ જરૂર અર્પણ કરવું જોઈએ અને ત્યાં પણ એક શુદ્ધ ઘીનો દીવો તમારે પ્રગટાવવો જોઈએ. પછી તમારે આ મીઠાના ઉપાયની શરૂઆત કરવી જોઈએ. પછી આ રીતે તમારે આ ઉપાયની શરૂઆત કરવી જોઈએ. જ્યારે પણ તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરી લો અને તમે તુલસી માતાને એક શુદ્ધ ઘીનો દીવો તેમજ જળ અર્પણ કરી લો છો, પછી તમારે આ ઉપાયની શરૂઆત કરવી જોઈએ. પછી તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક મુઠ્ઠી મીઠું લેવાનું છે અને તેને એક નાની વાટકીમાં લઈને ઘરના કોઈપણ એક ખૂણામાં મૂકી દેવાની છે. આવી રીતે તમારે પાછું એક મુઠ્ઠી મીઠું લઈને નાની વાટકી લઈને ઘરના બીજા ખૂણામાં મૂકી દેવાની છે. એવી રીતે મિત્રો, અપરા એકાદશીના દિવસે સવારે પૂજા અર્ચના કરીને પછી તમારા ઘરમાં જેટલા પણ ખૂણા હોય એમાં તમારે નાની વાટકી એક મુઠ્ઠી મીઠું લઈને ત્યાં મૂકી દેવું જોઈએ. અને તમારે આ ઉપાય છે એ આવનાર પંદર દિવસ સુધી એમ જ મીઠું ત્યાં રાખવાનું છે. અને જ્યારે પણ બીજી એકાદશી આવે ત્યારે તમારે પાછું આ મીઠું બદલાવી લેવું જોઈએ. એવી રીતે બે એકાદશી સુધી તમે આ ઉપાય કરી લેશો તો તમારું ભાગ્ય છે એ રાતોરાત જ ચમકી જશે. તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી હશે એટલી સમાપ્ત થઈ જશે. અને એકાદશીના દિવસે જો તમે આ મીઠાનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ જુઓ, તમારા ઘરમાં કોઈ એવું સભ્ય હશે કે જેનો ધંધો સરખો નહીં ચાલતો હોય અથવા જો કોઈને નોકરી નહીં મળતી હોય તો તમારે આવનારી ત્રેવીસ મેના દિવસે અપરા એકાદશીના દિવસે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, કુંડળી દોષના લીધે જો આખું ઘર હેરાન થતું હશે તો એ બધી જ વસ્તુઓનું સમાધાન તમને અપરા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી મીઠું આટલી જગ્યાએ ઉપર મૂકવાથી તમને આ વસ્તુનું સમાધાન મળી જશે. અને જો તમે આ ઉપાય એકાદશીના દિવસે કરી લેશો તો તમારો બેડો પાર છે એ નક્કી થઈ જશે. તો મિત્રો, અપરા એકાદશીના દિવસે તમારે આ પ્રકારે મીઠાનો ઉપાય જરૂર કરી લેવો જોઈએ. તેમજ તમારે અપરા એકાદશીના દિવસે આ મીઠાના ઉપાય સિવાય બીજા કયા વિશેષ ઉપાય કરવા જોઈએ એના વિશે આપણે જાણીએ તો વર્ષ દરમિયાન આવતી એકાદશીમાંથી કેટલીક એકાદશી બહુ જ વિશેષ હોય છે અને ફળ આપનારી હોય છે. આવી જ ખાસ એકાદશી છે અપરા એકાદશી. ને માનવામાં આવે છે કે ઉપર આ એકાદશીનું વ્રત કરવું એ બહુ જ પુણ્યશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપથી પણ મુક્તિ મળી શકે છે. જેથી તમારે અપરા એકાદશીના દિવસે વ્રત જરૂર કરવું જોઈએ. અપરા એકાદશીના દિવસે શુક્રવાર હોવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ પ્રાપ્ત કરવાની મળે છે. તેમજ મિત્રો, માન્યતા અનુસાર પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ હોય છે, એટલે કે પિતૃઓની શાંતિ અર્થે આવનારી અપરા એકાદશીના દિવસે એ પીપળાના વૃક્ષમાં જળ તમારે અવશ્ય અર્પણ કરવું જોઈએ.
તેની સાથે જ પીપળા પાસે ગાયના શુદ્ધ ઘીનો દીવો પણ તમારે જરૂર પ્રગટાવવો જોઈએ અને પીપળાના વૃક્ષની અગિયાર વાર પરિક્રમા પણ કરવી જોઈએ. મિત્રો, દરેક એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે, એટલે કે અપરા એકાદશી એ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના તમારે જરૂરથી કરવી જોઈએ. આ સાથે જ એમને પીળા રંગના વસ્ત્રો પણ અર્પણ કરીને વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, જો તમે નારાયણને પ્રસન્ન કરો છો તો તેની કૃપા તમારા પિતૃઓને પણ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જો તમે અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હો તો તમારે એકાદશીના દિવસે શંખમાં તુલસી પાન ઉમેરીને ભગવાન વિષ્ણુને જળાભિષેક કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. એ દિવસે પૂજામાં ખાસ ભગવાન વિષ્ણુને અગિયાર સોપારી તમારે અર્પણ કરવી જોઈએ અને દરેક સોપારીને અર્પણ કરતા સમયે પિતૃઓની શાંતિ માટે તમારે પ્રાર્થના કરવી જોઈએ. આજે અપરા એકાદશીના દિવસે શક્ય હોય તો પિતૃઓને યાદ કરીને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ મિત્રો તમારે કોઈ મંદિરમાં મીઠાઈનું દાન કરવું જોઈએ. તેની સાથે જ અપરા એકાદશીના દિવસે કાળા તલને કાળા રંગના વસ્ત્રમાં બાંધીને તેને પીપળાના વૃક્ષ ઉપર પર લટકાવવા જોઈએ. તેમજ કાળા રંગના વસ્ત્રમાં થોડા અક્ષત, લવિંગ અને મીઠું ઉમેરીને જમીનમાં દાટી દેવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં સમૃદ્ધિ ન હોય તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે તેના મંત્રોના જાપ પણ બહુ જ વિશેષ મહત્વ છે. અપરા એકાદશીના દિવસે જો તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો છો તો તમને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી બધી જ સમસ્યા, મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો, તમારે અપરા એકાદશીના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાં, અનાજ, મીઠાઈ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. પીળો રંગ છે એ ભગવાન વિષ્ણુને બહુ જ પ્રિય છે. આથી અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, ગોળ અને ચણાની દાળ વગેરે જેવી વસ્તુ તમારે અર્પણ કરવી જોઈએ. આ વખતે અપરા એકાદશીના દિવસે શુક્રવારનો દિવસ છે, આથી તમને બેવડો લાભ મળવા પાત્ર છે. આ દિવસે જો તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને ખીરનો ભોગ અર્પણ કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. એનાથી તમારી કુંડળીમાં ગુરુ તેમજ શુક્ર ગ્રહ છે.
એ પણ મજબૂત થાય છે. અપરા એકાદશીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તુલસીના ઝાડ પાસે બેસો અને તુલસીની માળાનો ઉપયોગ કરીને ઓછામાં ઓછા એકસો આઠ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ જાપ પૂર્ણ થયા પછી તુલસીની માટીની તિલક લગાવો અને તમારા મનમાં ભગવાન વિષ્ણુની છબીનું ધ્યાન કરો. આ ઉપાય અપનાવવાથી તમારી સંપત્તિ ઝડપથી વધે છે અને તમને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ અપરા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પીપળાના ઝાડમાં દેવી લક્ષ્મીનો વાસ હોવાનું માનવામાં આવે છે. અપરા એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડને જળ અર્પણ કરો અને પછી ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારા પર કૃપા થશે, તમને ધન પ્રાપ્ત થશે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. આ સાથે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મળશે. આખરે સાંજના પ્રદોષકાળમાં ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો અને રાત્રે બાર વાગ્યા સુધી દીવો પ્રગટતો રહે તે ધ્યાન રાખવું. આ તમામ ઉપાયો ભક્તિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક કરવાથી વ્યક્તિના જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવી શકે છે. ગરીબી દૂર થાય છે અને ઘરમાં સાક્ષાત લક્ષ્મીજીનો વાસ થાય છે. તો મિત્રો, આશા છે કે તમને મારો આજનો વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. સાથે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.